પેલી નજરમાં જોતા કંઈ આઈડિયા નહીં આવે કે આ મશીન શેનું પેટ ઉપર ફેરવે છે, પણ આ આધુનિક ટેકનોલોજીનું મશીન છે જે સૂતા સૂતા તમારું વજન ઘટાડે છે અને મહિને 7 કિલો સુધી વજન ઘટે છે, 100% રિઝલ્ટ મળે છે. આમાં તમારે નથી ભૂખ્યું રહેવાનું, નથી કસરત કરવાની કે નથી દવા લેવાની. માત્ર સૂતા સૂતા આધુનિક ટેકનોલોજીના મશીન દ્વારા વજન ઘટે છે, એ પણ મહિને 7થી 8 કિલો સુધી અને 100% રિઝલ્ટ મળે છે. જેમાં તમારા શરીરના કોઈ પણ જાતના દુખાવો હોય ને તો એ પણ વહી જાય છે અને શરીર એકદમ ફ્રેશ થઈ જાય. અને અત્યારે ઓફર છે, AR Patel વેલનેસના પેજને ફોલો કરીને આઈડી ફોલો કરે ને તેને 2500 રૂપિયામાં 2 મહિનાની સ્કીમ મળવાની છે. હવે સાંભળો તમે બહેનોના રિવ્યૂ.
મારું નામ અક્ષાલી કાકડિયા છે. હું અહીંયા 10થી 15 દિવસથી આવું છું. 10-15 દિવસમાં મારે 3થી 4 કિલો વજન ઓછો થયો છે અને કમરમાં 3 ઇંચ લોસ થયું છે અને એ પણ સૂતા સૂતા. અને જે કોઈ બહેનોને વેઇટ લોસ કરવો હોય તે અવશ્ય એકવાર અહીંયાની મુલાકાત લેજો, બેસ્ટ રિઝલ્ટ મળશે.
મારું નામ સંગીતા ગાંગાણી છે. હું એક મહિનાથી આવું છું. 5 કિલો વજન ઘટ્યો છે, 3 ઇંચ કમર લોસ થઈ છે અને દુખાવામાં બહુ ફરક છે અને મજા આવે છે, રિલેક્સ થઈ જાય છે અહીંયા આવીને.